તાંતી ઝઘડા ગામે રૂપિયા બે પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે સુડાના સહયોગથી બનેલા તળાવનું લોકાર્પણ ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે કરાયું, જેમાં અનેક મહાનુભાવો હાજર રહ્યા. સુરત શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા પલસાણા તાલુકાના તાંતી ઝઘડા ગામે સત્તર વીંગામાં બનેલા તળાવ માટે રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ કરોડ સુડા તળાવ બ્યુટિફિકેશન ગ્રાન્ટ, રૂપિયા પચીસ લાખની લેટ પાળો બનાવવા માટે રૂપિયા બેતાલીસ લાખ, તળાવ ફરતે બેસવાની સુવિધા માટેના ખર્ચ મળી કુલ આ તળાવ પાછળ રૂપિયા બે કરોડ ચૌદ લાખના ખર્ચે બનેલા નવનિર્મિત તળાવનું લોકાર્પણ સમારોહ ગુરુવારે સાંજે સાત કલાકે ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર, અતિથિ વિશેષ તરીકે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, નેશનલ સુગર ફેડરેશનના ઉપપ્રમુખ કેતનભાઈ પટેલ તેમજ સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ભાવેશ પટેલ, જિલ્લા, તાલુકા પંચાયત તથા ગ્રામ પંચાયતના હોદ્દેદારો સહિત અનેક મહાનુભાવો તથા ગામજનોની પ્રેરક ઉપસ્થિતિમાં લોકો માટેનો આ તળાવ ખુલ્લું મુકાયું હતું.
તમારું નામ સાથે બોલો, આજનો શું કાર્યક્રમ છે?
ફેનિલભાઈ નટવરભાઈ પટેલ, તાંતી ઝઘડા ગામ સરપંચ. આજે તાંતી ઝઘડા ગામે તળાવના લોકાર્પણ માટે અ, ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, સંદીપભાઈ દેસાઈ સાહેબ, ભવાનીબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ, કેતનભાઈ પટેલ, ભાવેશભાઈ, બધાઓ આપણા આમંત્રણને માન આપીને અમારા ગામ આવ્યા એ બદલ હું સરપંચ તરીકે, અમારા ગામ પરિવાર તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું એમનો.
કેટલા કરોડના ખર્ચે તળાવ તૈયાર થયું છે અને શું શું સુવિધાઓ છે?
એકસો ને સાડત્રીસ લાખ રૂપિયાના અ, ખર્ચે આ તળાવ તૈયાર થયું છે અને એના સુડા એ અ, સુડાની એ છે ગ્રાન્ટ અને જિલ્લા પંચાયત ગ્રાન્ટ છે, તાલુકા પંચાયત, બધાનો સાથ સહયોગ, ગામ લોકોનો સાથ સહયોગથી આ કામ પૂર્ણ કરવામાં આવ્યું છે.
વિશેષ સુવિધામાં શું શું છે?
આ પેવર વોકવે છે, ત્યાર પછી સ્ટ્રીટ લાઇટ છે, સાઉન્ડ સિસ્ટમ છે, ગાર્ડન છે, ટોયલેટ બાથરૂમ છે, તમામ સુવિધાઓ આપણા તળાવ પર ઉપલબ્ધ છે.